નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા ડીલર ડિસ્ટ્રીબ્યુટર મિત્રો. આપણી savanseeds કંપની જે કોટનમાં આજે સાવન પંચોતેર છોતેરનો જે ઇનામ, મતલબ કે જે ડ્રોનું આયોજન કર્યું છે, એનું આજે આપણે શરૂઆત કરશું.
વીસ બસો ઓગણત્રીસ, અગિયાર પાંચસો બાવન.
આપણે અત્યાર સુધી બસો ટોર્ચ લાઇટના વિજેતા, સો તાડપત્રીના વિજેતા અને પચાસ પંપના વિજેતા જાહેર કરી ચૂક્યા છીએ.
ઓગણચાલીસ છસો ઓગણપચાસ, ચોપન આઠસો સિત્તેર, પંચોતેર ડબલ ઝીરો પાંચ, ઓગણચાલીસ એકસો ચોત્રીસ, ઇઠ્યાસી જીરો અગિયાર.
બુલેટ વિજેતા જાહેર કરવા જઈ રહ્યા છીએ. તો બુલેટ વિજેતા જાહેર થઈ ચુક્યા છે.
કૂપન નંબર છે કૂપન નંબર છે પંચોતેર છોતેર અડસઠ આઠસો સત્તાણું.
જોઈ લો, હાલો હાલો, તમને મજા આવી ગયો. એક કામ કરો ખેડૂત મિત્રો, આ હાથની આપણે લઈએ.
કૂપન નંબર છે પંચોતેર છોતેર સોળ એકસો સાડત્રીસ.